આયો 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 એ તું તો ટેકંતો ટેકંતો આય ઓ વીરા રૂપલા રે.
આ એવું ઓમ ઓમ રમતી હતી ને આ એ ઓમ ઓમ હેડે. શું છે આ બધું? આ દાદરી હોય એની, બધું આ દાદરી હોય એની, બધું આ દાદરી હોય એની. શું છે ઓમ?
એટલે દેહ ઓને શું થયું છે?
હવે રોમ જોણે શું થયું ભયા તને? શું થયું ભયા તને? શું થયું ભયા?
નહીં દેખાતું કે શું?
નહીં દેખાતું તાણ તો કીધું હે તને.
લે આખો પગ આમ લવડી ગયો, કોઈ ખબર પડતી નહીં.
ઓહો, એમાં શું એક લાકડીએ તૈયાર, લાકડીએ તૈયાર, લાકડીએ તૈયાર.
હા, હારું કોઈ ખબર પડતી નહીં.
હા હા, હાલત ખબર પડશે તને.
ઓમ હાવ થઈ ગયો.
હા હા, એવી રીતે એવી રીતે.
એ દેહ
હા,
એટલે આ શું કરે?
લાકડીથી ના કરાય, અમે હાથે જ કરો ને.
એટલે આ શું કરે તું?
તૈયાર નહીં કરો
લાકડીથી નહીં, હાથેથી.
તાણે
લાકડીએ હમા ના થાય, લાકડીએ તો નોખા કરવાના છે.
તાણે હાથે
હાથે થાય તો કર, નકે રેવા દે.
હારું હેડ. પાછો કહેજે, હું તો કારીગર હું. તે કહેજે.
ભાભીઓને આવડે છે ને આમ?
કારીગર તો છે જ ને, ઘણા અમે કરી નાખ્યા.
નક્કી ખબર હે ને?
નક્કી નક્કી.
ચાલવું ના કરે બા.
ના નહીં કરે.
ઓમે શું કોમ તાર?
એટલે હળવે આ તો કઈ નહીં રમક,
અલ્યા હારું, જેટલે દુખાય ખાલી મન કે.
એટલે આ તો કઈ રમકડું છે? હળવે
ये भगवान क्या जुल्म है।
ઈ વાત સાચી. હળવે હળવે
હારું, પણ મને આમ મટવા દે જેટલે તને દુખાય હે.
અને એટલે નહીં, થોડુંક થોડુંક હી
પડવાય હુરો ને પાછો બરકા પાડવાય હુરો. ઊભું થાય હેડ, તૈયાર થઈ ગયો,
બસ હવે બસ, સોનો રે
એ રૂપલા ઉભો થાને હવે.
વાગે એટલે રોવાનું તો આવે. ચમ ભાઈ બોલાયો તો?
તૈયાર થઈ ગયો, ઉભો તો થા. કુદકુમાર જેમ રેડી એક પછી
લાગે જ છે રેડી હો.
કુદકુમાર
ઓય હો, કમ્પ્લીટ.
તાણ પછી.
કારીગર ખરો હો ભાઈ.
હા હા, હું શું કહું છું,
પ્યાસુ સારા વગર તાર ચોક દવાખાનું ખોલ કેતા.
તમારે જવાનું હે ગાયા ભેંસામ, હવે ખાઈ લે.
ટિફિન આવ્યું છે.
હા,
વાહ ભાઈ વાહ. ભાભી શું લાયા છો?
કઠિન રોટલો હે.
અચ્છા, તારું થાય તારું તારું થાય તારું તારું થાય તારું તારું થાય તારું.
એ દે હે તમારે મોહળે લાવે.
બહુ સરસ કરી.
ઓહ તારી,
હોવે જ ને તાણ
એટલે અમારે કઢી રોટલા ખાવાના, તાર મોળિયો ખાવાનો.
હોવે.
ચમ આવું?
જણ ખાઈ રહ્યો હવે એ થા.
પીરો હવે લપો કર્યા વગર ના કઠી મેરી હશો પાછા.
તે કાઢો લઈને આવ્યા છે, હવે ખાવું તો પડશે જ ને. તાર થોડા ભૂસ્યા રે હો,
લગી રાખજે.
ઈ નહીં મેળ આવે.
અમે ડાચ્યો હે, ખાઈ જા
શેક તો થોડુંક નહીં, અમે પાછું તને હાલવાનું.
ખાઈ જા ખાઈ જા.
મારા બેટા મસાલા તો સારા નાખ્યા હે, ચાહી લાયા તા.
ખાઈ જા. બનાવીને તાજો માલ લાવી છે.
હવે ઉભો થા ભેંસ જેવા. ખાઈ ખીન ચેવો વણી ગયો.
હરખે ઓટકાર તો ખાવા દ્યો.
હવે દેહણ હું શું કહું?
એ તો બધું ઠીક છે, પણ આ શું છે બધું હાર ને બાર ચોહી લાયા હે?
સુંટી હે, સુંટી હે.
હે,
બીજું તો ઠીક છે હવે, પણ
હા
પગાર બગાર માં ચો કટકી કરી હે?
ગગાને બોલાવો ને.
એ વાત હાલ નહીં, આપણે સુંટી કીધી એટલે.
કને શું કીધી?
એટલે પગ હું નહીં કહેતો, હું એમ કહું છું કે આ નક્કી પગારમાં કટચી કરી લાગે છે.
હા હા, તને ખબર હોય ને, કહેવાય નહીં પણ
મને બધી ખબર છે, ના કહું
હવે એ તો બરોબર છે, પણ તારે ને ગગન જવાનું હે કાયમ.
એ દેખાય.
એટલે ગાય અમારે સારવાર.
આમ ગગાને બોલાવો હવે.
હા બોલ, બોલાય ગગન બોલાવજી.
હું બોલાવું
તું જ બોલાવે ને તાર હું બોલાવ? તાર ભાઈ મોટો
મારા ભત્રીજાને, હું બોલાવું
હોવે જ ને તને.
કાયમ મેલવો તો તમારી દશા ફરી.
હવ
અલ્યા ગગલા, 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 એ તારા કાકાના લાડકવાયા ભત્રીજા ગગલા,
ચમ બોઘા પાડે છે, ચમ બોઘા પાડે છે.
ચમ મર્યો હેડ કે તાર મર્યો મર્યો મર્યો.
આયો કાકા, આયો કાકા, આયો કાકા, આયો કાકા.
ઓરે મારો દીકરો આયો.
આ તો ટના ટન થઈને આયો મારો દીકરો.
ક્યાં હે?
ઈ શું કર્યું? ઈ ઓરે તારો દીકરો આવ્યો નહીં, ઈ આનો દીકરો આવ્યો.
એ ગગા
હા મમ્મી.
કેમ કેમ કર્યું છે?
ચમ
મારો બેટો
આ મોજા ક્યાં લાયો તો?
મોજા તો ચાર નહીં છે.
એટી ગેટી છે લે, હે
હે ટનાટન છે.
મારો બેટો એટી ગેટી છે લે.
ટના ટન જ રહે ને મારો દીકરો, ગમે હોય તો હોય.
કાલ પણ ખજૂર લઈને મેલવાનો છે મારે.
વાહ તારે અમારે પ્યાસમ જવાનું અને ખજૂર લઈને મેલવાનું.
મેલો તો પડે જ ને,
એ બેન જવા દેવાના, આપણે બેન જવાનું
વ્યવહાર તો કરવો જ પડે ને.
એટલે અમારે બેન પ્યાસમ જવાનું, તમારે ખજૂર લઈને જવાનું.
હોવે.
એ ભગવાન, ये क्या जुल्म है, मैं नहीं जाऊंगा પ્યાસમ में.
તને તને મેલ છે, સારું ઉભો થઈ જાય. તું બુડા રિહાય આવડો મોટો કંઠો હે તો મને તો કોઈ ખબર જ પડતી નહીં.
તઈ મને ચો મેલતા નહીં, રિહાવું તો પડે ને.
એટલે પ્યાસમ ગાયમ તો મેલું, એનાથી કેવો મેલું તને?
હારું હેડો,
જાહે ને બટી તું
ચોકણ
આપણી બેને પેશમ જવાનું છે સારવા.
ગાયા પ્યાસમ ચમ?
આપણે નહીં જવાના.
ઓ તારી
ચમ?
मैं झुकेगा नहीं।
झुकेगा नहीं साला।
ચમ નહીં જાવ કેજી બટી?
नहीं जाएगा।
પણ ચમ નહીં જાએગા?
तू जाएगा। क्यों नहीं जाएगा? तू जाएगा, मेरे साथ जाएगा तू।
मैं नहीं आऊंगा।
એટલે क्यों नहीं आएगा तू?
તારું તમી બે તું રાડ મેં બટી હોય આપણે તારે કાંઈ.
પેલા હોણા તેડી આવું પછી જઈશ.
હટ, તારું થાય તારું. શું કીધું?
પેલા હોણા તેડી આવું પછી જઈશ.
અલ્યા ઓય, મારું છે ઠેકડું નહીં પડતું, તારું વાળો તેડવો છે લ્યા.
પપ્પા દઉં ફોડી નાખું પોડું.
ના ના, તો એ હું એને મનાવું. તું રોઈશ નહીં લે, તું તો ઉડા ઊભો થઈ જા.
તું ઓટો જ મરવાનો છે.
આવો સમજનો છે ને મારો ભાઈ. એ તો હવે એને પરણાઈ દીધો, કશું વાંધો નહીં. પરણી જમે શું તારે ગાય ભેંસમ દાડા કાઢવાના.
એટલે બસ આમ મેઠી જ મારવી છે બસ.
તારે શું?
એ દેહાઈ દેહાઈ,
હા,
ગગા લોન તેલ લાવજો ને, હવે મને થાક બહુ લાગે છે.
તને તો વળી સીધા થાક જ નહીં લાગતો.
હો.
સારું જો.
જો એસી રૂમમાં જો થોડો.
પપ્પા ઓય આવ, ઓય આવ.
હા બોલ.
તું ઈમણા રે, હું એને આવીશ.
સારું તું અહીંયા રે, હું તને કહી દીધી છે.
લો, આ મંગલસૂત્ર લેતા જાઓ.
કેજો પાછા.
સારું લે, ઈ તો એટલે હોકળ હાલી લે મંગળસૂત્ર હતું.
એટલે શું લાયા લે? ના ના, હાસુ કે? એ તારી!
તું તો ઓટો જ મરવાનો છે, ઓટો જ મરવાનો છે, ઓટો જ મરવાનો છે.
એટલે શું કરું હું?
મને ના આવડે એવું.
મને બધું આવડે છે.
ઊભો થા તન હું તું રિહાય બહુ માર ભાઈ.
પેલો હાલ મંગળસૂત્ર આલીને જો.
હોવે.
હે, મોય ગીજામાં તરી તરી વરસથી બંગડીઓ લઈને ફરું, તે મને પૂછ્યું?
હવે પૂછી છે કાલ આપણે ઓણા તેડવા જઈએ.
એટલે મારું તો કશું કરવું જ નહીં.
થાહે થાહે તારું થાહે.
એટલે ચારે 70 વર્ષે
હડો આપણે ઓણા તેડવા. હવે તૈયાર થઈ જાય ને માર ભાઈ.
શું કામ ઓણાનું નામ લઈને મારું બાળે છે?
એ તો બસ વાત બધી હેડ. હે ઓણા તેડવા હેડ્યા રાયકા ભાઈ, ઓણલા તેડવા હેડ્યા રે. સામેથી માળિયા યાદ મહલ રાજા અવળા સુખંડ થાય રે.
અરે મોટા ભાઈ,
બોલ ભયા.
પાછા વળી જો,
ચમ?
મારું બાકી છે.
શું પણ લગન?
તો
ચમ પાછું વળવું?
સારું કહું છું, પાછા વળી જો.
નહીં વળવું તો હેડ ને બુડા,
હા, ચમ કરે?
તેડવા જવાનું હે.
પણ આજ નહીં જાવું.
એટલે છોકરું તમે આવશે કે હંગાત?
આવશો ને? તું જા હવે ઘરે જતો રહે. પણ આમ હાસુ જ કે માર ભાઈ શું છે?
હોમે ઓળખશે એટલે ઓણલો તેડવા ના જવાય.
ઓળખો એટલે શું થાય? ખજૂર થાય?
ધૂળેટી થાય.
એવું હે?
હોય.
શું છે વાત કરજી મને.
હોમે તો જો કોણ આવે છે.
એટલે આ તો આપણા અજમલ રાજા કહેવાય.
નહીં ખબર?
નહીં ખબર જ ને, આ તો આપણા રાજા કહેવાય.
કશું ખબર જ નહીં.
કશું વાત નહીં, મેં ગાય પેશામાં દાડા કાઢ્યા.
ઓમ થયું હોય તાર.
ચમ થાય?
એ આપણા નગરના અજમલ રાજા તો ખરા, પણ એ પેટના વજ્યા છે.
હા, એવું હે?
એમના સુકન લઈને જા આપણે વાણલા તેડવા જાહો ને, તો આપણો ગગો મારી ગોળ ઠંકુરી વગાડશે.
હા, તો મારે અજા એવું કરવું નહીં ભયા હો.
એટલે કહું છું કે પાછા વળી જાઓ.
ના ના, તારું મોનું છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
ઓના જેવા જેટલાય છે.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
હા રાયકા વીરો સારા કામે જઈ રહ્યા હતા, અચાનક આપણને જોઈ કેમ પાછું ફર્યા? જઈને તમે તપાસ કરો.
ભલે મહારાજા. અરે રાયકા વીરો, તમે સારા કામે જઈ રહ્યા હતા, આપણા મહારાજને જોઈ કેમ અળવું ફર્યા?
અરે પ્રધાનજી.
બોલો રાયકા વીરો.
એ તો અમારા ઓણલાના પોટલા ઘરે ભૂલ્યા એટલા માટે.
શું પોટલા ઘરે ભૂલ્યા?
હે ઓણાની સુટકેસ કરે ભૂલ્યા પ્રધાનજી, ઓણાની સુટકેસ કરે ભૂલ્યા રે.
ઓણાની સુટકેસ તમાર પાસે રાયકા ભાઈ, ઓણાની સુટકેસ તમાર પાસે રે.
ઓણાના પોટલા કરે ભૂલ્યા પ્રધાનજી, ઓણાના પોટલા કરે ભૂલ્યા રે.
ઓણાના પોટલા તમાર પાસે રાયકા ભાઈ, ઓણાના પોટલા તમાર પાસે રે.
ઓણાના કટલા કરે ભૂલ્યા પ્રધાનજી, ઓણાના કટલા કરે ભૂલ્યા રે.
ઓણાના કડલા તમાર પાસે રાયકા ભાઈ, ઓણાના કડલા તમાર પાસે રે. અરે રાયકા ભાઈઓ, તમારી પાસે બધું સામાન છે તો જૂઠું શા માટે બોલો છો?
શોખ થયો તો.
શું થયો છો?
હે, તમે મારા જેવા જ લાગો. હાસ્ય હાસુ કહેજો હો.
હા.
વાઢા છો ને?
ઓય.
તો આપણે બે આડું થયા.
ઓય.
હાસુ ને?
હાતું હાતું.
મેળાયો લે, ઓય કડે આડું બનાયો.
અરે સત્ય કહો તો આપણા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
ભલે હું પૂછી આવું.
બે આપણું બંધ.
અરે મહારાજા, રાયકા વીરો એવું કહી રહ્યા કે અમે સત્ય કહીશું તો આપણા મહારાજને ખોટું નહીં લાગે ને.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
રાયકા વીરોને અહીંયા બોલાવો.
અરે રાયકા વીરો, મહારાજ તમને બોલાવી રહ્યા છે.
ભલે પ્રધાનજી.